સહભાગી બન્યા હતા સાથે જ તેઓની ટીમ દ્વારા પણ ગણપતિ બાપાની આરતી ઉતારી આશીર્વાદ મેળવવામાં આવ્યા હતા જે ખાસ કરીને જે શિવાલય રેસિડેન્સીમાં દર વખતે જે ગણેશ મહોત્સવ ઉજવવામાં આવતું હતું શું કહેશો આપણે મંડળ દ્વારા વર્ષથી ગણપતિનું આયોજન કરવામાં આવે છે તો રોજ માનનીય કમિશનર સાહેબ નરસિંહ તોમર સાહેબ અહીં અહીંયા પધાર્યા અને એમની સમગ્ર ટીમે અહીં ભાગ લીધો તે બદલ પહેલાં તો હું એમનો ખૂબ ખૂબ આભાર માનીશ અને શિવાલય રેસીડેન્સીના અને શિવાલય યુવક મંડળના બાળકોએ એમનો ફૂલ હાર્દિક સ્વાગત કર્યું છે અને શિવાલય યુવક મંડળ દ્વારા એમને જોડે આરતી ઉતારીને આરતી ઉતારી છે તે બદલ મેં પોલીસ કમિશનર સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને શિવાલય યુવક મંડળના પ્રમુખ નવલભાઈ વાનખડે આકાશભાઈ વાનખડે અને સમગ્ર ટીમે ખૂબ મહેનત કરી છે એમના એમનો બી મે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું નામ આપનું કંકેશ જેસવાલ સામાજિક કાર્યકર જય શ્રી